વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આપણું ફેસબુક પેજ ફોલો કરો. બાબુભાઈને આ પાવર ટ્રેક યુરો ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, આખું શોરૂમ ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. આ ટ્રેક્ટર માત્ર 1થી 2 વર્ષ જૂનું છે. 2021-22ના મોડલનું ટ્રેક્ટર વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટોટલ જવાબદારી સાથે બાબુભાઈને વેચવાનું છે અને તમે જોઈ શકો છો, 100% કન્ડિશનમાં ટ્રેક્ટર, એક જ હાથે ચલાવેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન 100% તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકશો. પેલા બાબુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો બાબુભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. તમે જોઈ શકો છો, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, સાવ ઓછું ચાલેલું, 2થી 3 વર્ષ જ વાપરેલું છે આ ટ્રેક્ટર. કિંમત 4,80,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર હજુ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા અને હાડિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય તો બાબુભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. બાબુભાઈ નામ 97262વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. હ્યુન્ડાઈ કંપનીની સેન્ટ્રો ગાડી છે, વેચવાની છે ટોટલ જવાબદારી સાથે. ગાડીની અંદર અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી. મોડલની વાત કરું તો 2011ના મોડલની આ ગાડી છે અને વીમો ગાડીની અંદર ચાલુ જોવા મળશે, એસી પણ ચાલુ. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે, સીએનજી વાળી ગાડી છે. તમને એવરેજમાં પણ એકદમ પરવડે તેવી ગાડી છે. પાર્સિંગ પણ તમે જોઈ શકો છો, ગાડીનું કન્ડિશન, પાર્સિંગ કમ્પ્લેટ અને પેટ્રોલ પ્લસ સીએનજી, પાવર સ્ટેરિંગમાં ગાડી છે. પાવર વિન્ડો જોવા મળશે, પાવર સ્ટેરિંગ, પાવર વિન્ડો અને મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. એન્જિન પણ પાવરફુલ, અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને ટાયર પણ 60% જેવા ટાયર જોવા મળશે અને ત્રીજા ઓનર છે વનરાજભાઈ. ગાડી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો, પણ પહેલાં વનરાજભાઈનો કોન્ટેક કરીને રૂબરૂ ગાડી જોવા જજો. જો ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. કમ્પ્લેટ ગાડી, એક પણ રૂપિયાનો ખર્ચો નથી. કિંમત અંદાજિત માત્ર 1,25,000, જેમાં વનરાજભાઈ કિંમત હજુ ઓછી કરી દેશે. કિંમત અંદાજિત છે. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો સાયલા અને ઢીકવાડી ગામે જોવા મળશે. ગાડી લેવી હોય તો વનરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. વનરાજભાઈના 97266વાળા નંબર ઉપર ફોન કરી ગાડી. મનહરભાઈને ગાડી વેચવાની છે. ગાડી છે હીરો સ્પ્લેન્ડર પ્લસ અને વન ઓનર, એક જ માલિકે ચલાવી છે. મોડલની વાત કરું તો 2023ના મોડલની ગાડી છે અને ચોથો મહિનો છે, એટલે એક વર્ષ જેવી આ ગાડી વાપરેલી છે, પણ આ ગાડી માત્ર 10,000 કિલોમીટર જ ચાલેલી છે અને ગાડીનું પાર્સિંગ 2038ની સાલ સુધી ચાલુ રહેશે. આ ગાડી રૂબરૂ સ્થળ ઉપર જઈ તમે રૂબરૂ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને જોઈ અને ત્યારબાદ લઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે મનહરભાઈને આપવાની છે. ગાડી લેવા કે જોવા જાઓ તો મનહરભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા. જો આ ગાડી વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી ગાડી કમ્પ્લેટ આખી રનિંગ કન્ડિશનમાં, સ્લેપ સ્ટાર્ટ ગાડી છે, બેટરી પણ સારી છે, બધું વાયરિંગ પણ કંપનીનું છે, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં, ક્યાંય પણ ગાડીની અંદર તમને સડો જોવા નહીં મળે અને ટોટલ જવાબદારી, ક્લીન ચોખ્ખી ગાડી. કિંમત અંદાજિત 70,000. રૂબરૂ સ્થળ ઉપર તમારે જો ગાડી લેવાની જ હશે તો મનહરભાઈ હજુ કિંમત ઓછી કરી દેશે, કિંમત અંદાજિત છે. હવે તમારે આ બાઇક લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો છે ભાવનગર, તાલુકો છે ઉમરાળા અને ધોળા જંકશન ગામે જોવા મળશે. ગાડી લેવાની હોય તો મનહરભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. મનહરભાઈ નામ 98244 અથવા 94262વાળા નંબર પર ફોન. ટ્રેક્ટર છે મહિન્દ્રા 275 ડીઆઈ અને તમે જોઈ શકો છો 39 હોર્સ પાવરનું ટ્રેક્ટર, સરપંચ ટ્રેક્ટર છે. વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું છે આ ટ્રેક્ટર અને 2005ના મોડેલનું છે. Engine company fitting, gear hydraulic પણ 100એ 100% ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. ટ્રેક્ટરની અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર સાવ નવા જોવા મળશે, નવા ટાયર છે. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. એક પણ રૂપિયાનો ખર્ચો નથી, ફૂલ જવાબદારી. કિંમત માત્ર 1,70,000. હજુ કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો શૈલેષભાઈ દકુભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 98258 અથવા 70166વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર. મારુતિ સુઝુકી અલ્ટો છે, LXI model છે અને ઊંચું મોડલ છે. 2013ના મોડલની આ ગાડી છે. ગાડીની અંદર વીમો પણ ચાલુ, પાર્સિંગ પણ ચાલુ. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને સીએનજીની બુકમાં એન્ટ્રી પણ છે. ગાડીની અંદર સેન્ટર લોક છે, પાવર સ્ટેરિંગ છે, એસી પણ પાવરફુલ જોવા મળશે. ગાડીના ટાયર નવા છે, 80% જેવા ટાયર અને સડો પણ જોવા નહીં મળે ક્યાંય પણ ગાડીની અંદર. ફૂલ જવાબદારી સાથે આપવાની છે. મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે ગાડીની અંદર. રૂબરૂ સ્થળ ઉપર જઈ અલ્ટો ગાડી તમે રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ચોખ્ખી ક્લીન ગાડી છે અને ફૂલ જવાબદારી સાથે આપવાની છે. કિંમત અંદાજિત 1.5 લાખ, 1,50,000માં આ ગાડી મળી જશે અને હજુ ગાડી લેવી હશે તો જયરાજભાઈ આ કિંમતમાં પણ ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. હવે ફોર વ્હીલ કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. જયરાજભાઈની કાર લેવી હોય તેમના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ 63530વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો. કિસાન કંપનીનું આ થ્રેસર વેચવાનું છે વિક્રમભાઈને, ફૂલ જવાબદારી સાથે. વિડીયો અંદર તમે જોઈ શકો છો, ન્યૂ મોડેલ થ્રેસર છે, સાવ ઓછું ચલાવેલું છે અને ફૂલ સાચવેલું, ઓરિજિનલ કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ થ્રેસર રૂબરૂ જોઈ, રૂબરૂ ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં વિક્રમભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા કે જોવા જાવ તો વિક્રમભાઈનો કોન્ટેક કરીને જજો, થ્રેસર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બાકી ટોટલ સારણા, જારી, કટર હોય છે તે સાથે જ મળી જશે. થ્રેસરની અંદર મગ છે, અડદ, સોયાબીન, બાજરી, ઘઉં, જીરું, ધાણા વગેરે ટોટલ વસ્તુ નીકળી જશે, ચોખ્ખી એકદમ નીકળશે. થ્રેસરની કિંમત 3,40,000 અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં હજુ ફેરફાર કરી આપવામાં આવશે, આ કિંમત ફિક્સ નથી. તમારે આ થ્રેસર લેવાનું હોય તો વિક્રમભાઈનું થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ગીર સોમનાથ અને તમને તાલુકો ઉના, ગામ છે ધોકડવા ગામે જોવા મળશે. થ્રેસર લેવાનું હોય તો વિક્રમભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વિક્રમભાઈના 73590વાળા નંબર પર ફોન કરી તમે આ થ્રેસર. મારુતિ સુઝુકી સ્વિફ્ટ ગાડી છે અને ZDI ગાડી છે. તમે જોઈ રહ્યા છો મારુતિ સુઝુકી ડિઝાયર અને ZDI ગાડી. પુશ સ્ટાર્ટ બટન જોવા મળશે, પુશ સ્ટાર્ટવાળી ગાડી છે અને 2015ના મોડલની આ સ્વિફ્ટ ગાડી જોવા મળશે, 2015ની અને માત્ર ને માત્ર 80,000 કિલોમીટર ચાલી છે, જેન્યુન. એન્જિન પાવરફુલ છે, એસી કમ્પ્લેટ ચાલુ છે અને બધા ફંક્શન પણ કમ્પ્લેટ જોવા મળશે. અંદરનું ઇન્ટિરિયર અને ટોટલ વસ્તુ તમે જોઈ શકો છો, એકદમ સારી છે, અંદરથી પણ સારી, બહારથી પણ સારી, ક્લીન, આખી ચોખ્ખી ગાડી. સેકન્ડ ઓનર છે ભાવેશભાઈ, સેકન્ડ ઓનર ગાડી જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ કાર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. પહેલાં ભાવેશભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ તો ભાવેશભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, જો કાર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. હવે ZDI Swift કારની કિંમત 4,70,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને પોરબંદર જોવા મળશે. હવે આ ફોર વ્હીલ લેવી હોય તો ભાવેશભાઈના નંબર કઈ રીતના મેળવવા? તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. ભાવેશભાઈ નામ 75750વાળા નંબર. પાવર ટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે, પાવર ટ્રેક 439. મોડલની વાત કરું તો 2011ના મોડલનું આ ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક 100% એન્જિન 90% જેવું એન્જિન. અત્યારે કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં. તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની બેટરી નવી નાખેલી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર 50% જેવા એટલે કે મીડિયમ કન્ડિશનમાં ટાયર જોવા મળશે, જે રિમોટ કરાવેલા છે. ટાયર પણ સારા, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ તમે જોઈ શકો છો, ક્લીન ટ્રેક્ટર છે.
ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. કિંમત ટ્રેક્ટરની 2,45,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર તમારે ટ્રેક્ટર લેવું હશે તો હજુ કિંમત ઓછી થઈ જશે, આ કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર તમારે લેવું જ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 63538 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.